તો જય માતાજી મિત્રો, આજે અમે ફરી ખેતર આવી ગયા છે એરંડામાં પાણી પીવડાવવા માટે, પણ હજુ બોરની લાઇટ આવી નથી. તમે જોઈ રહ્યા છો, લાઇટ આવી નથી. અહીંયાથી પાણી આવે છે, તેમના ખેતરમાં જાય છે, પણ હજુ લાઇટ આવી નથી. તમે જોઈ રહ્યા છો મિત્રો, પાણી હવે આવી ગયું છે, લાઇટ આવી ગઈ છે બોરની. જોઈ રહ્યા છો, પાણીનો બંબો અહીંયા પડી રહ્યો છે. પાણી જઈ રહ્યું છે ખેતરમાં આપણા. તમે જોઈ રહ્યા છો મિત્રો, પાણી જઈ રહ્યું છે ખેતરમાં આપણા. અહીંયા ટાળીએથી જાય છે આપણા ખેતરમાં પાણી. મિત્રો, હવે આપણા ખેતરમાં અહીંયા પાણી પાકી ગયું છે, પોકી ગયું છે. 2 દિવસથી પાણી ચાલુ હતું એરંડામાં, તો આજે 2 પારે રહી ગયો છે. તો આ 2 પારેમાં જઈ રહ્યું છે. જોઈ રહ્યા છો, આ બધું તો પીવરાઈ દીધું છે કાલે. તમે જોઈ રહ્યા છો, 2 દિવસ લાગે છે, 3 વીઘા એરંડા છે એટલે કમ્પ્લીટ થઈ ગયું છે, પી ગયું છે. 2 પારે રહી ગયા હતા કાલે અને લાઇટ જતી રહી હતી. આજે સવારમાં આવી ગયા છે પીવડાવવા માટે. જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા બધું પતી ગયું છે પીવડાવવાનું. આ છે, તમે જોઈ રહ્યા છો, ખાલી ઓલી બાજુ 2 પારિયા બાકી છે પીવડાવવાના. તો પાણી એમાં વાળી દીધું છે. આ પાણી આવી રહ્યું છે, જોઈ રહ્યા છો, પાણી જઈ રહ્યું છે. મિત્રો, આપણે તો હવે એરંડા પી લેવાયા છે અને આપણી બાજુમાં ખેતર છે, તેમને વારવાનું છે પાણી. તો આ પણ એરંડા છે, આ ખેતરમાં વારવાનું છે. ખેતરવાળા ઓલી બાજુ છે, તેમને કહેવું પડશે. આપણે તો પી લેવાયા છે, આપણે હવે બંધ કરવાનું છે. તો જય માતાજી મિત્રો, આપણે હતા ખેતર અને ખેતરથી સીધા આવી ગયા છે દુકાને. તો આજે આખો દિવસ આપણે દુકાને જ રહેવાનું છે. તો વ્લોગ આવશે દુકાને, તો કન્ટિન્યુ વ્લોગ જોવાનું ચાલુ રાખજો. તો આપણે હતા ખેતર સવારે, પછી આવી ગયા છે દુકાને.
તો મિત્રો, આપણે હતા દુકાને અને દુકાનેથી આપણે અજમામાં પાણી ચાલુ હતું તો ખેતરમાં આવે છે પાણી, તો તેમને લેવા માટે આપણે ખેતર આવી ગયા છે. બાઇક લઈને આપણે જવું પડશે ખેતર. તો ચાલો આપણે જઈએ ખેતર. દુકાનેથી સીધા ખેતર જવાનું છે આપણે. તો હવે મિત્રો, આપણે થઈ ગયા છીએ ખેતરમાં. પાણી તો નાસી બધું જાય.